સંસ્કારી નગરી, ધાર્મિક નગરી Vadodara શહેરમાં ભગવાન શ્રી ગણેશનો ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આમ તો તમામ તહેવારો આપણે ધામધૂમથી ઉજવીએ છીએ અને કોમી એકતા અને ભાઈચારાના સંદેશથી Vadodara માં તહેવારો ઉજવાય છે. આજથી પવિત્ર ભગવાન શ્રી ગણેશજીનો જે તહેવાર શરૂ થયો છે, એની આપના માધ્યમથી તમામ શહેરીજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપણે તો જોઈએ છે કે આ Vadodara શહેરનો ઇતિહાસ છે અને Vadodara શહેરમાં જે ભગવાન શ્રી ગણેશના પિતાશ્રી એટલે કે મહાદેવ, દેવાધિદેવ મહાદેવ, એટલે કે Vadodara શહેરમાં જે નવનાથ મહાદેવ અને ભગવાન શ્રી ગણેશના આશીર્વાદથી આ Vadodara શહેર આ વખતે આજે માનવ સર્જિત જે પૂર આવ્યું ભ્રષ્ટ શાસનના પાપે, એનાથી આપણને જો કોઈએ રક્ષા કરી હોય, કોઈએ બચાયા હોય, તો એ નવનાથ મહાદેવ અને ભગવાન શ્રી ગણેશના આશીર્વાદથી આ શક્ય બન્યું છે. બાકી અત્યારે જે શાસક પક્ષ છે, આ લોકો તો Vadodara ને ડૂબાડવામાં કંઈ બાકી રાખ્યું નથી. પરંતુ ભગવાન શ્રી ગણેશનો તહેવાર શરૂ થયો ત્યારે પ્રભુ ચરણમાં પ્રાર્થના કરું કે ભગવાન શ્રી ગણેશ આ ભ્રષ્ટ શાસકોને સદબુદ્ધિ આપજો અને Vadodara પર તમારી દયા દ્રષ્ટિ રાખજો. જય ગણેશ.